Ahmedabad municipal transport એટલે કે AMTS બસ સેવા કેવી છે તેનો ખ્યાલ તંત્રને મળતી ફરિયાદો છે. બસ સેવાને લઈને તંત્રને રોજની 5થી 6 ફરિયાદ મળે છે. તો બસના મુસાફરો બસ સ્ટેન્ડ પર ઊભી ના રહેવી, ડ્રાઈવર કંડક્ટરની ગેરવર્તણૂક, બસ સમયસર ના પહોંચવી, ઓવરસ્પીડ વગેરે જેવી ફરિયાદો મળતી હોય છે. તો તંત્રનું માની તો સૌથી વધુ ફરિયાદ બસ ઊભી ના રહેવાની મળતી હોય છે, તો જેમાં 250 રૂપિયાનો દંડ કરવામાં આવે છે. તો અગાઉ રોજની 10થી 12 ફરિયાદો આવતી હતી, જેમાં ક્રમશઃ ઘટાડો થયો છે. ત્યારે આ ફરિયાદોમાં પણ ઘટાડો થાય તેવા પગલાં ભરવા AMTS કમિટીમાં સૂચના આપવામાં આવી છે.
ટોલ ફ્રી ઉપર લગભગ 5થી 6 એવી કમ્પ્લેનો રોજની હોય છે અને અલગ અલગ પ્રકારની હોય છે કે કોઈ બસ સ્ટોપ પર કોઈ બસ સ્ટોપ મિસ કરી નાખ્યું, કોઈ ઊભી ના રહી બસ, અથવા તો કોઈ ડ્રાઈવરે અથવા કંડક્ટરે કોઈ misbehavior કર્યું હોય, એવા ટાઈપની આવતી હોય છે. અને પ્રમાણમાં એ બધી જે કમ્પ્લેનો છે એના પર થોડું ધ્યાન આપી અને ઓછામાં ઓછી complaint આવે એ પ્રકારના આપણે પ્રયત્નો કરી રહ્યા છીએ. એટલે એ બી હવે ધીરે ધીરે ઘટતું જશે.
ઓકે.